સિહોરમાં એક સાથે ચોવીસ આર્ટિસ્ટો દ્રારા તૈયાર કરાયેલ ચિત્ર અને જ્વેલરીનું એક્ઝિબિશન.
જો આપ તમે મહેમાન છો, એ અમારા ઘરના છે.
ફોટો દેખાય મારી સામે. હા.
આર્ટિસ્ટ જેમ હોય છે એને સપોર્ટ કરે છે, આ રીતના એક્ઝિબિશન કરાવીને, ક્લાસીસ પ્રોવાઈડ કરીને. એટલે આ ડ્રોઈંગનો ફોર્મ છે એ સૌથી યુનિક અને અલગ છે, કારણ કે આપણે બાકીના બધા આર્ટ ફોર્મ જોઈએ, જેમ કે સિંગિંગ છે, રાઇટિંગ છે કે ડ્રામા છે, એમાં આપણે વર્ડ્સનો યુઝ કરીને જે આપણી ફિલિંગ કે એક્સપ્રેસ ઇમોશન હોય એ આપણે એક્સપ્રેસ કરી શકીએ. જ્યારે ડ્રોઈંગ એક એ રીતનું છે કે જેમાં આપણે કલર્સનો યુઝ કરીને, પેઇન્ટના સ્ટ્રોક્સ ને કલરના સ્ટ્રોક્સને એનો યુઝ કરીને જે આપણી અંદરની મનની અંદરની જે ઈચ્છાની છે એ આપણે.
છે. ડ્રોઈંગનું તમને રિક્રિએશન છે કે જે તમે ગમે એવા ટેન્શનમાં હોય ને આવું ડ્રોઈંગ કરવા બેસી જાઓ તો તમારું ટેન્શન ઉતરી જાય. ને એક એવી આ હેબિટ એવી છે કે તમે ડ્રોઈંગ કરો તો તમારું મગજ ફ્રેશ થઈ જશે. અને નાનપણથી જો બાળક આ કરે, જેમ પાયલબેન આ નાનપણથી હાથમાં લીધો છે કામ, એટલે માર અમારી ઈચ્છા એવી છે કે જ્યાં અમારો સહકાર જોઈએ ત્યાં આપ લ્યો અને એક એવી ઇન્સ્ટિટ્યૂટ ખોલો જેમાં કોમ્પ્યુટરની હોય, આ હોય, તો ત્યાં બધા બાળકો જશે.
પધારેલા
દિલીપગીરી બાપુ, વિક્રમભાઈ, મિલનભાઈ, પન્નાબેન અને અન્ય ડાયસ પર બિરાજેલા મહેમાનો, આજે સિહોર ખાતે ખરેખર કહું ને તો ખૂબ સારો પ્રસંગ છે. અમને નહોતી ખબર કે શિહોરની અંદર આટલા બધા કલાકારો છુપાયેલા છે અને આ છુપાયેલા કલાકારોને બહાર લાવવાનું કામ પાયલબેને કર્યું છે, એટલે પાયલબેન તો પૂરેપૂરા ધન્યવાદને પાત્ર છે. ડ્રોઈંગ, જેમ પન્નાબેને કીધું એમ, ડ્રોઈંગ એક તમારી અંદરની ક્રિએટિવિટી છે. ઓટોમેટિકલી તમે કંઈક કરી શકશો. કલર કેવા પૂરવા એ તમારી જાતે થોડું તમને ગાઈડલાઈન મળે અને તમે તમારી જાતે કરી શકશો.
છે એનું મહત્વ ઘણું છે. માનસિક શાંતિ મેળવવી હોય તો કોઈ પણ માણસ ટેન્શનમાં હોય ત્યારે જો ચિત્ર આર્ટની અંદર મશગુલ થઈ જાય તો એનું માઇન્ડ ફ્રેશ થઈ જાય. ગમે એટલો ટેન્શનમાં હોય એ ચિત્રો જોવાથી, કુદરતી દ્રશ્યો જોવાથી એનું માઇન્ડ ફ્રેશ થાય. અને એ કલા છે એ આજની નથી, આર્ટ છે એ હજારો વર્ષો જૂની છે. અજંટા ઇલોરાના ચિત્રો કદાચ આમાંથી જે આર્ટ્સ રાખ્યું હોય, વિદ્યાર્થીઓ ચાન્સ મળ્યો હશે, ન મળ્યો હોય તો જોઈ આવજો. મને ચાન્સ મળ્યો નથી, પણ મેં જોયા છે ચિત્ર ચિત્રની અંદર. એટલે આપણને ખબર પડે કે દુનિયાની અંદર કલા વસ્તુ શું છે. આપણા એ તો આગેની વાત છે, આપણા દરબારગઢની અંદર તમે ક્યારેક ગયા હો, આમાંથી વિદ્યાર્થીઓ જો આર્ટ્સ રાખ્યું તો લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ગયા જ હશે. ત્રણસોથી ચારસો વર્ષ જૂના ચિત્રો છે. મને ક્યારેક ચાન્સ મળ્યો, મહેમાનો સાથે ક્યારેક જુઓ, ઉપરના ભાગમાં છે.
આજનો દિવસ ખરેખર સારો અને સુંદર છે, એટલા માટે કે મને સિહોર આવવો મળ્યો. સિહોર સાથેનો મારો નાતો ઘણો જૂનો છે. જ્યારે અમે નાના હતા સિહોર વેકેશન ગાળવા આવતા, થોડા દિવસ રોકાતા અને પછી પાછા અમે ભાવનગર જતા હતા. એટલે સિહોર મારે માટે નવું નથી, જૂનું છે. સાથોસાથ જે આપને મળવાનો મોકો મળ્યો અને આટલા સુંદર એકદમ તેજસ્વી કલરો સાથેનું ચિત્ર પ્રદર્શન અહીંયા જોવા મળ્યું. દરેક કલાકારની આમાં મહેનત જોવા મળે છે.
એમણે અગાઉ એકવાર બંધન પાર્ટી પ્લોટની અંદર નાનું એવું ફંક્શન રાખ્યું હતું, મને યાદ છે. અને ત્યારથી મેં એમને કીધેલું કે તમે સિહોર માટે પણ કામ કરો, આપણે સંસ્થા માટે તો કામ કરો છો, તો સિહોરની અંદર એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે, બાળકો છે બીજી અલગ અલગ સંસ્થાઓમાં, તો એને પણ લાભ મળે. એટલે એમણે મારા ખ્યાલથી ક્લાસીસ પણ વચ્ચે ચાલુ કર્યા હતા. અને આ બધા જે વિદ્યાર્થીઓને, સિહોરના તમામ વિદ્યાર્થીઓને એના દ્વારા જે લાભ આપવામાં આવ્યો છે, અને આવતા દિવસોની અંદર પણ હજી પણ અમારા દ્વારા પણ જો કોઈ પાયલબેન કે અથવા તો કોઈ બીજા લોકો કે, તો ભલે આપણે પંદર દિવસે કે મહિને એક દિવસ એ નગરપાલિકા દ્વારા આ હોલ અથવા તો કોઈ પણ વ્યવસ્થા અમે કરી આપશું, તો સિહોરના તમામ બાળકોને ફ્રીમાં આવી રીતે જે ડ્રોઈંગ, આર્ટ, ક્રાફ્ટનું જે કોઈ પણ જેને શીખવું હશે,
ખૂબ જ શનિ દર શનિ.
દર શનિ રવિ બાળકો આવી શકે તો વધારે સારું છે. તો દર શનિવાર અથવા રવિવાર વીકની અંદર એક દિવસ એવો હોય કે કલાક બે કલાક બાળકો આવે અને અહીંયા એમને ટ્રેનિંગ મળે, અને એના માટે જે કંઈ નાનો મોટો ખર્ચ પણ થતો હશે એ જ ખર્ચ, તમામ ખર્ચ હું ભોગવવા હું તૈયાર છું. એના માટે જે કાંઈ ખર્ચ થશે એ અમે પૈસા આપીશું. તો આપણે અહીંયા કંઈક એવું ચાલુ કરીએ તો ખાસ કરીને વેકેશન હોય ત્યારે વેકેશનની અંદર બાળકો રમતમાં અને બીજી રીતે અલગ રીતે ખોટા રસ્તે જતા હોય છે, ત્યારે વેકેશનની અંદર ખાસ કરીને આપણે પંદરેક દિવસનો એક એવો કેમ્પ રાખીએ અહીંયા આ ઉનાળુ વેકેશનની અંદર જ, તો બાળકોની અંદર રહેલી શક્તિ અને આ ડ્રોઈંગની જે છે ક્રાફ્ટની તો એ બહાર આવે. અને એટલા સરસ બધા ચિત્રો હું જોઉં છું ક્યારનો બેઠો બેઠો, હું મિલનભાઈને એ જ કહું છું કે આ બજરંગદાસ બાપુનો ફોટો છે ને, મેં પાયલબેનને ખાલી વોટ્સઅપ કર્યો હતો, સામે ફોટો છે, એ ખાલી વોટ્સઅપમાં ફોટો મોકલ્યો તો એના ઉપરથી એમણે ડ્રોઈંગ કર્યું છે, એવો ફોટો છે અને એ ફોટો હું લઈ આવ્યો છું. એટલે એનામાં એટલી તાકાત છે, બાળકોમાં પણ એટલી તાકાત રહેલી છે. ત્યારે આપણે આ ઉનાળો વેકેશનની અંદર પંદર દિવસનો આપણે એક કેમ્પ રાખીએ અને પાયલબેન જવાબદારી લે તો તમામ ખર્ચ હું ભોગવીશ, બરાબર? સિહોરની તમામ બાળકો માટેનો એ તમામ જે પંદર દિવસ કેમ્પ થાય તો તમામ ખર્ચ મારો. જો સ્થળ એમને આપણે મારી સ્કૂલ કોલેજ કરતા અહીંયા સેન્ટરમાં આપણે રાખીએ અહીંયા, તો બધા બાળકો વધારે વધારે ભાગ લઈ શકે.
આમંત્રણ સ્વીકારીને અહીં આવ્યા એના માટે thank you. અને મારી કળા બોલવું નથી એટલે હું બોલી નહીં શકું, પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે લોકો મારું આમંત્રણ સ્વીકારીને અહીંયા આવ્યા અને અમને મારા બાળકોને પ્રોત્સાહન આપ્યું, એના માટે ખૂબ ખૂબ આભાર સર, વિક્રમ સર, બાપુ, રમેશ કુવા, મિલનભાઈ, પન્ના કાકી અને ઈલાબેન, આ બધા જ મને આટલો સપોર્ટ કર્યો એના માટે thank you. અને તમારો કિંમતી સમય આપવા માટે ખૂબ ખૂબ આભાર તમારો.
બાકી છે બીજા જે કાંઈ છે.
નમસ્તે, મારું નામ ગોહિલ રાજવી. હું ક્રિએટિવ આર્ટ ઇન્સ્ટિટ્યૂટની સ્ટુડન્ટ છું. મારા મેમ પાયલ મેમ, એમની હું સ્ટુડન્ટ છું, ક્રિએટિવ આર્ટની છું. રામ ભગવાનથી નૈયા સુધીના મારા પેઇન્ટિંગ છે. હું લાસ્ટ ફાઇવ યર્સથી પેઇન્ટિંગ કરું છું. મારા મેમે મને એક ઓપોર્ચ્યુનિટી આપી કે હું મારા પેઇન્ટિંગ્સને સિહોરમાં બતાવી શકું, જેની માટે હું મારા મેમની બહુ જ આભારકારી છું અને હું મારા મેમને thank you કહેવા માંગીશ અને ખૂબ જ મજા આવી આ એક્ઝિબિશન કરીને. Thank you.
નમસ્તે, મારું નામ પરમાર વિશ્વા છે. હું પાયલ મેમની સ્ટુડન્ટ છું, જે સિહોરમાં ક્રિએટિવ આર્ટ એકેડમી છે તેની સ્ટુડન્ટ છું. હું લાસ્ટ થર્ડ યરથી ડ્રોઈંગ કરું છું, જે અત્યારે એક્ઝિબિશનમાં મને પાર્ટિસિપેટ કરવા માટે તક આપી છે. પાયલ મેમનો આભાર માનું છું.
કયા કયા તમારા ચિત્રો છે, દેખાડજો. યસ.
અહીંથી તે અહીંયા સુધીના પેઇન્ટિંગ મારા છે અને મારું નામ ગોસ્વામી દિયા મેહુલગીરી છે અને હું પાયલ મેમ વીર સ્વામી જે ક્રિએટિવ આર્ટ એકેડમી ચલાવે છે એને ત્યાં હું છે ને પેઇન્ટિંગ શીખવા જાઉં છું અને છેલ્લા હું દોઢ વર્ષથી તેની પાસે છું અને એનું પેઇન્ટિંગ બી ખૂબ સરસ છે અને એની એના પાયલ મેમથી જ તે મને એક્સપિરિયન્સ આમ મળ્યો છે કે પેઇન્ટિંગ શીખવાનો. અને પેઇન્ટિંગ કરે ને તો બધું સ્ટ્રેસ બી સ્ટ્રેસ હોય એ બધું બી વયું જાય છે. એટલે પેઇન્ટિંગ એ ખૂબ જીવન માટે આમ જરૂરી છે. Thank you.
Art વિશે હું તમને એટલું કહીશ કે આર્ટ તો બધી આપણે અલગ અલગ જોઈએ છે કે અલગ અલગ કલાના પ્રકારો છે, પણ સૌથી વિવિધ અને અલગ કહી શકીએ તો એવું આર્ટનું છે. કારણ કે આપણે જોઈએ તો સંગીત બી એક કલાનો પ્રકાર છે, લેખન બી છે, નાટક છે, પણ એ બધામાં કેવું છે કે આપણે શબ્દો દ્વારા જે છે આપણા મનની અંદરની ભાવનાઓ હોય છે, જે વસ્તુ આપણા મગજમાં હોય છે એ આપણે પ્રસ્તુત કરીએ છીએ શબ્દો દ્વારા. જ્યારે આપણે ડ્રોઈંગમાં ને એમાં જોઈએ તો એમાં આપણે કલરનો ઉપયોગ કરીએ છીએ, જે પછી કાં પછી આપણે સામાન્ય નાના પેન્સિલથી કે સાત એ રીતે આપણે કરીએ છીએ, જેનાથી આમાં આપણે આપણા મનની જે જે બી ઈચ્છાઓ હોય છે, જે આપણે સામેવાળા વ્યક્તિને દેખાડવું છે, એની માટે એક આપણે પાણીની જેમ એક ચોક્કસ આ ઇમેજ આપણે આપણા મગજમાં કરીએ છીએ એ પ્રમાણે આપણા વિચારો આપણે દોરીએ છીએ, જેનાથી જે સામેવાળો વ્યક્તિ જે જોવે છે એ આપણા આર્ટને સમજી શકે કે એ પાછળ કરવાનો હેતુ શું છે એ સમજી શકે. અને હું તો એવું માનું છું કે આર્ટ છે એ પોતાની અંદર એક મેડિટેશન જેવું. જ્યારે બી આપણા મગજમાં કાંઈ અસ્થિર હોય કે એક મન ન લાગતું, જ્યારે આપણે આર્ટ કે એવું કરીએ તો આપણું મગજ શાંત ને એવું થાય. અને હું તો એમ કહું કે કોઈ બી બધાની અંદર નાનો મોટો કલાકાર હોય જ છે. હું તો એ કહું કે બધા જેટલા બી હોય એની અંદરનો કલાકારને જીવતો રાખે અને એને વિકાસવાની પ્રયત્ન કરે એ બહુ સારું છે.
આમાં તમારે જે સ્કેચ છે એટલે કલર છે એટલે કઈ રીતે ઉપયોગ કર્યો એ મને જણાવો.
હવે આ આમાં આપણે જોઈએ તો આમાં વોટર કલરથી લોકોએ જે એને બનાવ્યું છે બહુ સરસ બનાવેલું છે. એને નવરાત્રિનો પર્વ દેખાડ્યો છે. તેની પર્વ દેખાડતા કે કઈ રીતે એ પર્વની ઉજવણી થઈ છે, એમાં કઈ કઈ વિવિધતાઓ હોય છે. જેમ આપણે જોઈએ છે ગરબા નવરાત્રિ હોય એટલે નાના છોકરી બધા તૈયાર થઈને ગરબા રમવા જાય છે, એ વસ્તુ એને બહુ સારી રીતે આમાં દેખાડ્યું છે. સાથે સાથે એને નાની નાની વસ્તુનું બી ધ્યાન રાખ્યું. જેમ કે આપણે જોઈએ ચણિયાચોળીમાં ને એમ હોય કે એમાં ડિઝાઇન તો એ કર્યું છે. પછી એક પાછળનું બેકગ્રાઉન્ડ એકદમ શાંત રહેવું, જેનાથી આપણને ખબર પડે કે ખુશીનો માહોલ વર્તાવ દેખાવ છે, એ ઉત્સવ જેવું છે, એનો ઉજવણી કરે છે એની માટે છે, એ રીતનું છે. આમાં જોઈએ, આમાં બહુ આ સર બહુ સરસ ચિત્ર છે. પપ્પા અને દીકરી વચ્ચેનો એ સંબંધ કેવો હોય છે એની ઉપરનું છે. એ આમાં સરસ રીતે આપણે દેખાય. આમાં આપણે બોલવું નથી પડતું, એ આપણા મગજમાંથી જ આપણને એક આઈડિયા આવી જાય છે. આમાં એને બહુ સરસ રીતે દેખાડ્યું છે કે હૃદય બનાવ્યું છે અને એની અંદર મમ્મી પપ્પા, દીકરીને પપ્પા બંને સાથે. એ એક છે, એ બહુ સરસ વસ્તુ છે કે જે એના મગજમાં એના પપ્પા પ્રત્યેની જે લાગણી છે, જે પ્રેમની લાગણી છે, જે એક પપ્પા છોકરીને આપણે જોઈએ છે કે વધારે પપ્પાઓનું જે મહત્વ છે. પછી આ આપણે ઘોડાનું જોઈએ તો પછી આપણે રાધા કૃષ્ણ જે આ રાધા કૃષ્ણનું આપણે જોઈએ ને એમાં એને ઘણી વિવિધતાઓ છે. એને બધી વસ્તુને દેખ પ્રદર્શન કરવા માટે છે ને અલગ અલગ આકારોનો ઉપયોગ કર્યો છે, અલગ અલગ વસ્તુઓનો આકાર કર્યો છે. અને આપણને ખબર છે કે શ્રી કૃષ્ણ શ્યામ રંગના હતા અને આપણે રાધા માતા રૂપાળા હતા, તો એને એ બી દેખાડવા બંનેનો પ્રેમ છે એ પ્રમાણે દેખાડ્યું બી છે. બંનેમાં એકબીજાનો રંગે રંગે રંગાયેલા છે એ રીતનું બી આપણે દેખાય છે. પ્રેમની ભાવના છે, એક ઓલું છે એની ભાવના છે. પછી એ જ રીતે આપણા ગણપતિનું ડ્રોઈંગ, એમાં બી આપણે ગણપતિ ગણપતિને તો સૌથી ગમે કાર્ય કરીએ પહેલાં ગણપતિને યાદ કરીએ, એ એક સ્મૃતિ તૈયાર કરી છે એની ઉપર છે. પછી આ આપણે પૂરી જગન્નાથમાં જે રથયાત્રા નીકળે છે એની માટે એ વખતે કઈ રીતનો માહોલ હોય છે, કઈ રીતે બધાનો ઉત્સાહ હોય છે, કઈ રીતની બધી હોય છે, એ બહુ સુંદર રીતે આમાં આપણે જોઈએ તો એને દર્શાવેલું છે. સાથે સાથે પછી આપણે આ જોઈએ આ બી પોતાની અંદરને એક અલગ જ છે કે શ્રી કૃષ્ણના ઘણા બધા રંગ છે, જે ઘણી બધી વસ્તુ શીખીએ એને એ જ વસ્તુને એને રંગો દ્વારા દર્શાવ્યું છે કે એક જ શ્રી કૃષ્ણની અંદર ઘણા બધા ગુણો છે, ઘણા બધા રંગો દ્વારા દર્શાવ્યું કે શ્રી કૃષ્ણ કેટલા બધા છે. એમ જ આપણે જેટલા બે ચિત્રો ઉપસ્થિત છે બધા એના બનાવવા પાછળ જે બી બનાવ્યું હશે એના મનમાં કંઈક એક વિચાર હશે, કંઈક એક મનમાં એનામાં કંઈક ઈચ્છા હશે, કંઈક એનો એક વિચારધારા હશે. આ વિચારથી કે આ કોઈ બી એને મનમાં જે ફિલિંગ હશે એ ફિલિંગને લગતા એને બનાવ્યું હશે. આપણે આ બાજુ જોઈએ તો આ બાજુ ઘણા લોકોએ સુંદર મજાના ચિત્ર બનાવ્યા છે, જેમાં પ્રેમનું જે વિચારવાની શક્તિ, શાંતિ એ બધું છે, એ બહુ સરસ રીતે કલરોનો અને એનો ઉપયોગ કરીને દર્શાવ્યો છે. બનાવ્યા છે. મારું મન વધારે છે ને તો ભગવાનમાં ને એમાં મારી આસ્થાની વધુ છે, અને હું એવું માનું કે ભગવાનમાંથી ને એમાંથી આપણે છે ઘણી બધી વસ્તુ શીખી શકીએ. ઘણા ગુણો એવા હોય છે જે આપણે શીખી આપણે જોઈએ. આ મહારાણા પ્રતાપનું મેં કર્યું છે. હવે મહારાણા પ્રતાપની આપણને ઘણી ખબર છે કે એ બહુ મોટા શૂરવીર હતા, એને આપણા દેશ માટે ઘણું બધું કર્યું છે. સાથે સાથે આપણે જ્યારે જ્યારે મહારાણા પ્રતાપનું સ્મરણ કરીએ તો આપણા મગજમાં ચેતક બી આવે, કેમ કે ચેતક એમનો એ પ્રિય ઘોડો હતો કે જેને એમની ઘણી વખત રણભૂમિમાં, તો એમની માટે એ ચેતકનું મહત્ત્વ ઘણું હતું. તો આમાં એ પ્રેમ દેખાડવા માટે સાથે સાથે આપણે બી ઘણા પાલતુ પ્રાણીઓને પાળ્યા હોય તો એની માટે આપણને એક અલગથી લાગણી હોય, એની આપણે એક લાગણીથી બંધાયેલા, એ પ્રેમની લાગણી, જે લાગણીનો સંબંધ છે એ આ આ દ્વારા દર્શાવ્યો. પછી આ છે એ મહિષાસુરનો અને આપણે દુર્ગા માતાનું કર્યું છે કે મહિષાસુરનું હતું કે એ બહુ જ શક્તિશાળી દાનવ હતો, એમાં પણ માતાજી પછી આપણે દુર્ગા માતા જ્યારે એનું અહિંસા વધી ગઈ ત્યારે માતાજીએ રૂપ લીધું શક્તિ મા દુર્ગા માનું અને આવીને એનું સંહાર કર્યું. એ દર્શાવવા એની માટે કર્યું છે કે કઈ રીતે નારીને આમાં સાથે સાથે શક્તિ અને નારી શક્તિ બંનેનું જે વસ્તુ છે એ બંને એકસાથે વસ્તુ કરવાની પ્રયત્ન કર્યો છે. પછી આ છે તો આ આપણે નેતાજી સુભાષચંદ્ર બોઝ, તો આ જ્યારે એમની જન્મ જયંતિ હતી એ સમયે બનાવ્યું હતું એની સ્મૃતિમાં, કારણ કે એમને દેશની બહાર રહીને દેશને આઝાદ કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા હતા, ઘણા મોટા આપણા એ ફ્રીડમ ફાઇટર હતા, તો એમની યાદી માટે એક આ બનાવ્યું છે. પછી આ આપણે ગણપતિજીનું મેં બનાવ્યું છે કે ગણપત આપણને ખબર છે કે શંકર ભગવાન છે, એ આપણે નટરાજ કહીએ છીએ, તો એમના સુપુત્ર છે આપણે ગણપતિ, તો એનામાં બી ગુણ હોય. અને આપણે જ્યારે ગણપતિનું સ્મરણ કરીએ એટલે આપણા મગજમાં કેવું આવે, ખુશ મિજાજ વ્યક્તિ, કે એવા વ્યક્તિ કે જે આમ બહુ ખુશ એકદમ હોય છે, શરીર સારું એવું શરીર અને હાથીનું, તો એ જે છે એ વસ્તુ સાથે સાથે જે એની એક ભગવાનની જે હોય એ એક વસ્તુની છાપ બંને સાથે રાખીને એ બનાવ્યું છે. પછી આ છે, આ એક જે આપણે રાધા કૃષ્ણની વાર્તા બધાને ખબર છે, બંને એકબીજાને કઈ રીતે પ્રેમ કરે પણ ભેગા નહોતી કરતા. એ વસ્તુને ધ્યાનમાં રાખીને કે સાચો પ્રેમ કયો છે એ બંનેને ધ્યાન રાખીને આ પેઇન્ટિંગ બનાવ્યું છે. છે બંને એક જ પેઇન્ટિંગ પણ અલગ અલગ છે, એનું કારણ છે, કારણ કે બંનેનું નામ સાથે લેવાય છે પણ બંને સાથે નથી. એ વસ્તુનું રાખીને આ બંને અલગ અલગ બનાવે છે. જેમાં આપણે જોઈ શકીએ બંને એક પોતાની રીતે જ છે, બંને બંનેમાં કોક એના ગુણ છે, પણ બંને અત્યારે આપણે ખાલી શ્રી કૃષ્ણ જોઈએ તો બી પૂર્ણ લાગે, પણ ખાલી રાધા માતા જોઈએ તો બી પૂર્ણ લાગે, પણ જ્યારે બંને સામ સામે આવે છે ત્યારે બંને એકદમ પૂરા હોય એવી આપણને અનુભૂતિ થાય છે. એ જ રીતે માનો પ્રેમ દર્શા દર્શાવતા આપણે આ મેં ચિત્ર બનાવ્યું છે યશોદા માતાનું અને શ્રી કૃષ્ણનું. હવે યશોદા માતાના પુત્ર તો શ્રી કૃષ્ણ નહોતા, પણ તો બી એને એક સગા પુત્ર એની જેમ જ ઉછેર કર્યો છે. તો એ જે પ્રેમ પ્રેમાળ જે છે એ પ્રેમ, માતાનો પ્રેમ કેવો હોય, કઈ રીતે એના બાળકને સાચવું એ દર્શાવતા આ મેં કર્યું છે. સાથે સાથે આપણે શ્રી કૃષ્ણ છે ગ્વાલ હતા એટલે આપણને માખણ, શ્રી કૃષ્ણ એટલે એને મુરલી યાદ આવે, મોરપંખ યાદ આવે, માખણ યાદ આવે, ગાય યાદ આવે. એ વસ્તુ બી મેં આમાં મારી રીતે મૂકવાની.
રૂપલબેન શુક્લા છે. આ એક અમારી સ્કૂલમાં જ હતા, એમનું એક પોર્ટ્રેટ તૈયાર કર્યું છે. અને આ જે છે તે ડૉક્ટર ભરતભાઈ નાકરાણીનું પેઇન્ટિંગ છે. આ મેળાનું એક ચિત્ર છે જે લાઈવ બેસીને મેં કરેલું છે.
આ ચિત્રનો હેતુ મને સમજાવશો આ બેનને?
આ ચિત્રનો અર્થ એવો છે, મેળો ખુશી અને એનો પ્રતીક છે અને આ રુદન બતાવે છે જે પ્રેમ અને
કોણ હતું? તો ઘણો ખ્યાલ આવે.